The Sabarmati Report ખૂબ જ સારી રીતે રિસર્ચ બેઝડ મૂવી બનાવવામાં આવ્યું છે. હું ફિલ્મ નિર્માતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જેમને સચ્ચાઈ બહાર લાવવા માટે એમની આખી રિસર્ચ ટીમ દ્વારા સાચા અર્થમાં ગ્રાઉન્ડ ઝીરો પર રિસર્ચ કરવામાં આવ્યું અને દેશના ખૂને ખૂને આ સાચી માહિતી, સાચી હકીકતો પહોંચાડવા માટે આ પ્રયાસ એમનો ખૂબ જ સારો છે. દેશભરમાં the Sabarmati reports A Housefull જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમદાવાદ શહેરના નાગરિકોએ સાથે મળીને આજે આ ફિલ્મ નિહાળી છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં Tax free ઘોષિત કરી છે.